સિંહોના રહેઠાણ સમા ખાંભા તાલુકાના ખેડૂતો અને રહીશો ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ કરી રહ્યા છે. મંગળવારે ખાંભાના ખેડૂતોએ ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગીરના જંગલને અડીને આવેલા ખાંભાના કેટલાક ગામડા ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા હોવાને લઈ ખેડૂતો ચિંતિત છે. તેવામાં ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવો અને ખેડૂત બચાવોના નારા સાથે મામલતદાર કચેરી પહોંચ્યા, તેમજ ઇકો સેન્સિટિવ ઝોન રદ કરવાની માંગ કરવામાં આવી.
ઇકોઝોન આવવાથી જો ખેડૂતોને કૂવા ગાળવા હોય, પોતાના ખેતરમાં ખેતી કરવી હોય તો જુદા જુદા અવાજો અને ધ્વનિ ઉપર જો નિયંત્રણ લાદવામાં આવે તો અમારે ખેતી કઈ રીતે કરવી? પછી અમારા વિસ્તારની અંદર જંગલ, ભૂંડ, રોજ ને આવો બધો જે ત્રાસ છે એના વાહોપા માટે અમારે વાડીએ અમારા રક્ષણ માટે, ખેડૂતોના રક્ષણ માટે જે મકાન બાંધકામ કરવાનું હોય તો એની એનઓસી અમારે ફોરેસ્ટ વિભાગ પાસે જે લેવા જવી પડે એવી રીતના કાળા કાયદાઓ જે ઠોકી બેહાડવામાં આવ્યા છે એનો અમે વિરોધ કરી.